કેમ છો ખેડૂત મિત્રો, બધા મજામાં જ હશો? તો ખેડૂત મિત્રો, હું આવી ગયો છું સોંસિયા ગામમાં એક આંબાની કલમ વિશે માહિતી લેવા માટે. અને ખેડૂત મિત્રો, આપણે યુટ્યુબ ચેનલ નામ છે જય કિસાન ઓફિશિયલી અને જય કિસાન વિલોગ નવાણું નંબર. આપણે બે યુટ્યુબ ચેનલ છે, એમાંથી કોઈ પણ યુટ્યુબમાં આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી જશો, જેથી રોજ નવા કોઈ પણ વીડિયો બનાવવું તેની માહિતી તમારા સુધી મળતી રહે. ખેડૂત મિત્રો, રોજ આપણે સોમથી શનિવાર સુધી માર્કેટિંગ યાર્ડમાં હોય છે અને આપણે જે અહીંયા સવારે લાઈવ હરાજી થાય છે, તલ છે, મગ છે, બાજરી છે, એ બધાને આપણે વીડિયો બતાવી છે. તો આપણે આડા દિવસે રવિવાર હોય, શનિવાર કે માર્કેટિંગ યાર્ડમાં રજા હોય ત્યારે આપણે કંઈક અલગ વીડિયો બનાવી, કોઈ કંઈ દેશી જુગાડ બનાવે. ધારો કે આજે આપણે આંબાની કલમની માહિતી લેવા માટે આવ્યો છે, તો આપણે જ્યારે માર્કેટિંગ યાર્ડમાં રજા હોય છે ત્યારે આવા આપણે વીડિયો મૂકીએ. તો આપણે તમને અત્યારથી એડવાન્સથી કહીએ એટલે તમને ખેડૂત મિત્રો ખબર રહે કે રાજુભાઈ આજ રવિવાર છે એટલે કંઈક નવી વીડિયો લઈને આવશે. તો રવિવારની ખેડૂત મિત્રો રાહ હોય કે રાજુભાઈ કંઈક નવો વીડિયો લઈને આવશે. તો આજે આપણે આવ્યા છીએ સોંસા ગામમાં. આવ્યા છીએ એ માટે કે અત્યારે શું કે ચોમાસાનો સમય નજીક આવી રહ્યો છે અને ઘણા ખેડૂત મિત્રો છે ને આંબા બનાવવા છે, મતલબમાં તો રોપા ક્યાં મળી રહેશે સારા અને ખાતરીબંધ, અને કઈ કેરી વવાય, કઈ પ્રખ્યાત છે અહીંયા ભાવનગર જિલ્લાની, એની આ ખેડૂત પાસે આપણે માહિતી લેવાની છે. તો એ આપણને બધી માહિતી આપશે આગળ. અને આપણે યુટ્યુબ ચેનલને હજી જો ખેડૂત ખેડૂત મિત્રો વીડિયો પહેલે વહેલો જોતા હોય, સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી જાઓ, જેથી રોજ હું નવા કોઈ પણ વીડિયો બનાવું એની માહિતી તમારા સુધી પહોંચી રહે. હવે આગળ મળીએ આપણે ખેડૂતને અને આપણને એનું ગામથી લઈને સંપૂર્ણ માહિતી આપે. સીતારામ દિનેશભાઈ, એક થોડુંક તાણી બોલજો આપણે.
સીતારામ સીતારામ. હા,
એક તમારું નામ બોલો.
મારું નામ દિનેશભાઈ.
દિનેશભાઈ દિહોરા, ગામ તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર.
દિનેશભાઈ દિહોરા, ગામ સોંસિયા, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર.
એક મોબાઈલ નંબર વ્યવસ્થિત તાણી બોલો.
સત્તાણું ચૌદ ચુમ્મોતેર પાંસઠ જીરો ચાર.
હવે તમે આપણે આ નર્સરીનું કામકાજ કેટલા વર્ષોથી કરો છો અને તમારા નર્સરી નામ એક તો
મારું નામ, મારી નર્સરીનું નામ Shri Krishna farm and nursery. હું નર્સરી વીસથી પચીસ વર્ષથી હંકાવું છું.
વીસ વર્ષ ઉપરથી હકારો છો, એટલે મતલબમાં તમે ગણો તો આમ જૂના ગણાવો, મતલબમાં ઘણા વર્ષોથી.
હા હા,
તમે કેટલા વર્ષથી કરો છો અને તમારા પપ્પાની કેટલા વર્ષથી નર્સરી કરતા?
હું દસ વર્ષથી મારા પપ્પાની વીસથી પચીસ વર્ષથી ચાલુ છે.
મતલબ આમ તમારી નર્સરી આમ આપણે સમય ગણી તો ત્રીસ વર્ષ જેવો છે અને જૂની નર્સરી ગણાય એટલે મતલબમાં ખાતરીબંધ રોપા જોતો હોય તો આપણે દિનેશભાઈ પાસેથી લઈએ છીએ.
હા હા, રાત્રે બંધ દેશી ગોટલાના રોપા મળશે.
અને અહીંયા ખેડૂત મિત્રો આપણે તમે જોઈ શકો અત્યારે અહીંયા વાવેતર પણ અગાઉ જે કરવાનું છે આવતી સિઝન માટે એ પણ તૈયાર છે. અહીંયા જો અત્યારે બેડ કરેલો છે તૈયાર. આને લગતો પણ આપણે ફરીથી અલગથી નવો વીડિયો બનાવવાના છે, પણ ખાલી તમને અત્યારે અડધી મિનિટમાં બતાવી ગયા કઈ રીતે આંબા તૈયાર કરે છે. આ જે કોથળી છે આની અંદર દેશી ગોટલા નાખે, પછી એની અંદર કલમ પાડે. હવે આગળ ફરીથી આપણે દિનેશભાઈ પાસે જઈએ અને આગળની બીજી માહિતી આપે. તો દિનેશભાઈ, હવે તમારી પાસે અત્યારે કઈ કઈ વેરાયટી મળે છે આંબાની કલમમાં
મારી પાસે કેસર, રાજાપુરી, જમાદાર, બારમાસીયો, લંગડો, વિવિધ જાતની વેરાયટી મળી રહેશે.
અને વધારે કઈ હાલે વેરાયટી અહીંથી ખેડૂતો લઈ જતા હોય ને તમારે જે હાલતી હોય?
કે અમારે વધારે કેસર વધારે હાલે છે. જમ્બો કેસર, કેસર વધારે હાલે છે.
કેસર. હા હા.
હવે અહીંથી મતલબ આ ખેડૂત આ રોપો લઈ ગયો હોય તો ત્યાં કેટલા સમયમાં તૈયાર થઈ જાય? કેસર લઈ ગયા હોય તો ત્રણ વર્ષ ચાર વર્ષમાં આવી જાય,
અહીંથી રોપો લઈ જાય, ત્રીજા વર્ષે અમારે દેશી ગોટલાનું વાવેતર બનાવી છે. ત્રીજા વર્ષે અમારા રોપો કેરી આવી જશે, આવી છે.
આવી જાય. બીજી આપણે કેસર એમાં કેટલો સમય લે?
સમય બસ આ કેસર સાથે લાગે છે.
કેસર જેટલો સમય લે.
કેસર ને સંભવનો બે એક સમય લાગે છે.
હા હા. હવે આપણે આ આંબાના રોપા રોપવાનો સમયગાળો એક ખેડૂત મિત્રોને કહેશો.
આંબા રોપવાનો સમયગાળો છઠ્ઠા મહિનામાં વરસાદ થઈ જાય ને પછી ગમે ત્યારે રોપીએ.
વરસાદ થાય મતલબ જો ખેડૂત મિત્રો વરસાદનું કઈ નક્કી નથી હોતું, ક્યારેક જેઠ મહિનામાં થાય, ક્યારેક અષાઢ મહિનામાં થાય, પણ મતલબમાં આપણે એક ભારો વરસાદ થઈ જાય પેલો વાવણીનો, પછી તમે ગમે ત્યારે રોપી શકો એમ દિનેશભાઈનું કહેવું છે.
હા, વરસાદ થઈ જાય પછી. હા,
અને એ છતાં કોઈ બીજા તમને આને લગતા પ્રશ્નો હોય તો દિનેશભાઈનો આગળ એનો મોબાઈલ નંબર બોલ્યો છે અને મારો એક મોબાઈલ નંબર બોલું છું સત્તાણું પચીસ પિસ્તાલીસ ઓગણપચાસ ઓગણપચાસ. એમાં મને ફોન કરીને તમે ગમે ત્યારે પૂછી શકો છો. હવે દિનેશભાઈ, આપણે આ એક કલમથી બીજા કલમનું અંતર કેટલું રાખવાનું? કોઈ નવા ખેડૂત હોય, જો કે દર વર્ષે બનાવે તો એને ખબર જ હોય છે, એટલે એ તો કોઈ સવાલ નથી.
રાખી દસ બાય દસ બાય રાખી શકો.
હા,
જેવી આપણે જમીન જમીન લાંબી હોય પંદર બાય પંદર રાખો, નકર દસ બાય દસ બાર દસ દસ બાર ફૂટ રાખી શકો.
દસ બાય બાર હાલે છે, પંદર બાય પંદર હાલે છે એવું દિનેશભાઈનું કેવું છે. બાકી તમારી જમીન કઈ રીતની છે એની ઉપર નિર્ભર રહેશે. તમારા આજુબાજુમાં કોઈ નવા ખેડૂત હોય, આજુબાજુમાં કોઈ તમારા પાડોશી બનાવ્યો હોય તો અહીંયા જોઈ લેવાનું, દસ બાય બારનું રાખ્યું છે, દસ બાય પંદરનું રાખ્યું, એ તમે જોઈ લો. એ રીતે જમીનની અનુકૂળ પ્રમાણે બનાવવાના. રેડી દિનેશભાઈ? હવે બીજું એ કે તમારી પાસે અત્યારે હાજરમાં કેટલી કલમ છે? આપણે જોઈએ તમારો બેડ તો
આપણી પાસે હાજરમાં પાંત્રીસ થી ચાલીસ હજાર કલમ છે.
અત્યારે મતલબમાં ત્રીસ હજારથી વધારે દિનેશભાઈ પાસે હાજરમાં છે. અને કોઈને ખાતરીબંધને સારો રોપા લેવા હોય તો દિનેશભાઈ મોબાઈલ નંબર આપ્યો છે. જ્યારે યુટ્યુબમાં આપણે આવે એમાં આપણને નંબર પણ મળી જશે. તો વહેલા તે પહેલા મતલબમાં બુકિંગ કરાવી લેજો. બુકિંગ કરાવે તો સારું રહે ને દિનેશભાઈ.
બુકિંગ કરો સારું રહેશે, ઓર્ડર ઓર્ડર આવ્યા કરે છે, બુકિંગ સારું રહેશે.
અને આપણે ભાવ ખેડૂત મિત્રો અત્યારે કહેતા નહીં, એનું કારણ એમ છે કે ભાવ તો જે માર્કેટમાં તેજી મંદી પ્રમાણે હોય છે, એટલે અત્યારે આપણે કોઈ ભાવ કહેતા નથી. બીજું એ કે દિનેશભાઈ, તો ખેડૂત મિત્રો આગળ આપણે દિનેશભાઈ છે નર્સરીને લગતી સંપૂર્ણ માહિતી આપી છે, પેકેટના રોપા છે, સંપૂર્ણ માહિતી. છતાં તમને કોઈ પણ પ્રશ્ન બાકી હોય કે મારે આ પ્રશ્નનો જવાબ જોવો છે તો તમે કોમેન્ટમાં યુટ્યુબમાં લખી શકો છો. અને દિનેશભાઈનો આગળ મોબાઈલ નંબર આપ્યો છે, મારો મોબાઈલ નંબર ફરીથી બોલું છું, સત્તાણું પચીસ પિસ્તાલીસ ઓગણપચાસ ઓગણપચાસ. આ નંબરથી તમે મને ગમે ત્યારે બીજા તમારે કોઈ પણ પ્રશ્ન હોય તો મને ગમે ત્યારે ફોન કરી શકો છો. અને ઘણા ખેડૂત મિત્રોને એવા પ્રશ્ન છે કે હું મોબાઈલ નંબર ઘણી વખત ફોન ઉપાડતો નથી. ખેડૂત મિત્રો, હું ચાલુ ગાડી હોય તો ફોન નથી ઉપાડતો, પણ સામેથી કોલ પણ ફરીથી સામેથી કરું છું. તો હવે તમે આ જોઈ શકો છો, આ અત્યારે નર્સરી તૈયાર છે. કેટલા ફૂટની નર્સરી? આમાં કેટલા કેટલા ફૂટના રોપા છે અત્યારે હાજરમાં?
આમાં ત્રણથી આઠ ફૂટના આમાં રોપા છે હાજરમાં.
ત્રણ ફૂટ એટલે આઠ ફૂટ સુધીના રોપા છે. અને ખેડૂત મિત્રો કહેવા કે સારી કલમ ત્રણ ફૂટની છે, ચાર ફૂટની છે અને પાંચ ફૂટની. આ લઈ જાય તો સારી ને બહુ સારામાં સારી ગણાય. બહુ તો મતલબમાં વરસાદ થયા પછી વાવાઝોડું કે એવો પ્રશ્ન આવે તો કલમ મતલબમાં શું થઈ જાય?
કલમ ભાંગી જાય છે.
ભાંગી જાય છે. તો મતલબમાં ખેડૂતને ત્રણ ફૂટ, ચાર ફૂટની અને પાંચ ફૂટની લઈ જાય તો બહુ સારામાં સારી ગણાય.
આ ત્રણથી પાંચ ફૂટની વેરાયટી સારી કહેવાય એમ માટે.
અને બહુ મતલબમાં છ ફૂટ સાત ફૂટની લઈ તો મતલબમાં ભાંગવાનો એવો પ્રશ્ન રહેશે. દિનેશભાઈનું કેવું છે. એ છતાં તમને કોઈ પણ પ્રશ્ન હોય તો તમે કોમેન્ટમાં લખજો અને આગળ આપણે અહીં વિડીયો પૂર્ણ કરીશું. દિનેશભાઈનો આભાર કરીશું, કારણ કે આપણને એને માહિતી આપી છે. દિનેશભાઈનો આભાર કરવો પણ બહુ સારું ગણાય. આભાર દિનેશભાઈ. અને બીજો ખેડૂત મિત્રો, યુટ્યુબ ચેનલને જોવા અને અંત સુધી જોઈ હોય અને સબસ્ક્રાઈબ કરવાની બાકી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. મળશું એક નવા વિડીયો સાથે. આભાર.